નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારત રક્ષા મંચ દ્વારા શિવાનંદ આશ્રમ ખાતે રાષ્ટ્રીય કાર્યકારી બેઠકનું આયોજન થયું. ભારત રક્ષા મંચ દ્વારા શિવાનંદ આશ્રમ ખાતે આયોજન કરવામાં આવ્યું, જેનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ તરીકે આર્ષ અધ્યયન કેન્દ્ર તેમજ શિવાનંદ આશ્રમના પરમ પૂજ્ય સ્વામી શ્રી પરમાત્માનંદ સરસ્વતીજી મહારાજ, Gujarat રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, બ્રહ્માકુમારી ગાંધીનગરના કૈલાસ દીદી, આર્ટ ઓફ લિવિંગ Gujarat ના હેડ ભાવિન પરીખ, આર્ટ ઓફ લિવિંગ અમદાવાદના શંકર પટેલ, પ્રવીણ કોટક, ચેરમેન ઓફ ઇસ્કોન જેઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારત રક્ષા મંચના સંયોજક સૂર્યકાંત કેલકરની ઉપસ્થિતિમાં થયું. ભારત રક્ષા મંચ Gujarat પ્રદેશ અધ્યક્ષ ઇલેવાન ઠાકરના જણાવ્યા અનુસાર શિવાનંદ આશ્રમ ખાતે આયોજિત રાષ્ટ્રીય કાર્યકારી બેઠકમાં બાંગ્લાદેશી ઘૂસણખોરી, જે ભારત માટે ખૂબ જ મોટું સંકટ છે, એ વિષય પર ગહન ચર્ચા કરવામાં આવી તેમજ આ વિષયને લગતા વિવિધ પ્રસ્તાવો પણ પારિત કરવામાં આવ્યા.
ભારત રક્ષા મંચ દેશ આખાનું સંગઠન છે અને ભારત રક્ષા મંચનો મુખ્ય હેતુ એ ભારતની રક્ષા, ખાસ કરીને અત્યારે મુખ્ય મુદ્દો એમનો જે ઘૂસપેટીઓ દેશમાં આવી રહ્યા છે અને એને કારણે દેશને ઘણું નુકસાન પણ થઈ રહ્યું છે, દેશની એકતા અખંડિતતા પણ જોખમાઈ રહી છે, દેશની આર્થિક સ્થિતિને પણ ડામાડોળ કરી રહી છે અને વોટ બેંકની રાજનીતિ અગાઉ કોંગ્રેસની સરકારે અને જે રીતે બંગાળમાં મમતા બેનર્જીની સરકાર હોય કે ભૂતકાળમાં આસામમાં કોંગ્રેસની સરકાર હોય, આ બધા લોકોએ મતો માટે ખાસ કરીને બાંગ્લાદેશથી માંડીને બાકીના ઘૂસપેટીઓને અહીંના સિટીઝન બનાવી અને મતદાર યાદીમાં નામો ચડાવીને માત્ર વોટ બેંકની રાજનીતિને કારણે દેશને ખૂબ મોટું નુકસાન કર્યું છે. ત્યારે આ ભારત રક્ષા મંચ એની રાષ્ટ્રીય કાર્યકારિણી અહીંયા અમદાવાદ ખાતે મળી રહી છે. આજે એમનું ઉદ્ઘાટન થયું અને 2 દિવસ વિચાર મંથન કરવાની છે. ઘૂસપેટીઓને માટે દેશમાં કડક કાયદા બને, ઘૂસપેટીઓને બધાને પાછા મોકલવામાં આવે, આ પ્રકારની એમની ચળવળ એ કરી રહ્યા છે અને દેશના ખરા અર્થમાં દેશભક્ત અને દેશનો જાગૃત નાગરિક આ વાતમાં એમની સાથે છે, એમને સમર્થન આપી રહ્યો છે અને આવનારા દિવસોમાં ભારતને વધુ સુરક્ષિત કરવા માટે આ ભારત વિચાર મંચ આગળ વધવાનું છે.
સાહેબ, આજકાલ જે
અસામાજિક તત્વોની હિંમત એ તૂટવી જોઈએ. આજે ખુલ્લે આમ સરે આમ દાદાગીરી, ગુંડાગીરી કરે એની હિંમતને તોડવા માટે એના મકાનો ઉપર બુલડોઝર ફેરવવામાં આવે છે અને એને જ કારણે, આ ધાકને કારણે આ અસર પડશે અને ભવિષ્યમાં કોઈ પણ માણસ આવી હિંમત ન કરે એટલા માટે હું એમ માનું છું કે સરકાર જે અત્યારે કડક પગલાં લઈ રહી છે એ યોગ્ય નિર્ણય છે.
સાહેબ, એક મહત્વનો નિર્ણય
બાકી વિરોધ પક્ષે આ બધા લોકોને ઉછેર્યા છે, વિરોધ પક્ષે જ આ બધા લોકોને દૂધ પાયા છે અને એને જ કારણે આ બધા લોકો આજે અસામાજિક તત્વો તરીકે પ્રસ્થાપિત થયા છે.
સાહેબ, ભાજપે 32 લાખ ગરીબ મુસ્લિમોને સોગાતે મોદી આપવાની એક જાહેરાત કરી છે. કઈ રીતના જોવો છો, આઈડિયોલોજીકલ અને જે પ્રકારની વિચારધારા ભાજપની રહી છે?
જો, ભારતીય જનતા પાર્ટી એ એન્ટી મુસ્લિમ નથી, અમે પ્રો હિન્દુ છીએ. એન્ટી મુસ્લિમ અમારો અભિગમ પણ કદી નથી, પરંતુ આ દેશના માનબિંદુ, આ દેશની પરંપરા, આ દેશની સંસ્કૃતિ, એમાં ભારતીય જનતા પાર્ટીનો હંમેશા રોલ સ્પષ્ટ રહ્યો છે અને મોદીજી કાયમ કહેતા એવા છે કે સબકા સાથ, સબકા વિકાસ. એટલે જે કાંઈ યોજનાઓ એ તમામ ગરીબો માટે સરખી બને, Appeasement for none, justice for all, એ ભારતીય જનતા પાર્ટીનો હંમેશા મુદ્દો રહ્યો છે અને એના આધારે ગરીબ મુસલમાન હોય કે ગરીબ હિન્દુ હોય, એ બધાને માટે સરકાર સરખી રીતે એમને મદદ કરવા માટે કટિબદ્ધ છે.